નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે ભણશું રૂઢિપ્રયોગ, જે ધોરણ 6થી 10ની પાઠ્યપુસ્તકમાંથી લેવામાં આવ્યા છે, જે ઓલ કોમ્પિટિટિવ એક્ઝામ છે એ બધા માટે ઉપયોગી તો છે ખાસ, અને બોર્ડની પરીક્ષાવાળા વિદ્યાર્થીઓ માટે પણ આ ઉપયોગી છે. મોંમાંથી પાણી છૂટવું એટલે ખાવાની ઈચ્છા થવી અને મોંમાંથી લાળ છૂટવી. હસવામાંથી ખસવું થવું એટલે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. અભિમાન ઓગળી જવું એટલે ગર્વ જતો રહેવો. ગેલમાં આવી જવું એટલે આનંદમાં આવી જવું. ભભૂકી ઉઠવું એટલે સળગી ઉઠવું. અધર પધર વાતો કરવી એટલે ઉડાવ જવાબ આપવો. ભીખના હાંડલા ફરવા, જેનો અર્થ થાય અત્યંત નિર્ધન હોવું. ઊભી પૂંછડીએ ભાગવું, જેનો અર્થ થાય જીવ લઈને ભાગવું. લહે લાગવી એટલે લગ્ની લાગવી. આંખ ઉઘાડવી એટલે બરાબર જણાવવું અથવા તો સમજવું. ઉચાળા ભરવા, ઘર બાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું. પગરણ માંડવા એટલે શરૂઆત કરવી. બે પાંદડે થવું એટલે સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા, કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. મનમાં ગાંઠ વાળવી, નક્કી કરવું. દાંડાઈ કરવી, કામચોરી કરવી અથવા તો આળસ કરવી. લાગમાં આવવું, તક મળવી અથવા તો બરાબર કબજામાં આવવું. તેડું મોકલવું, નોતરું મોકલવું અથવા બોલાવવું. હું ખોતરાઉ માંડવો, નીચું જોઈને ઊભા રહી જવું. અક્કલનું તાળું ઉઘાડવું, બુદ્ધિ આવવી. ભભૂકી ઉઠવું, સળગી ઉઠવું. મૌન સેવવું, મૂંગું રહેવું અને ચૂપ રહેવું. આંખોમાં આંખો પરોવીને એટલે થાય એકબીજા સામે એકધારું જોઈને. રોમ રોમ સળગી ઉઠવું, ખૂબ ગુસ્સે થવું. પૂડો મૂકવો, સળગાવી મૂકવું અથવા તો નાશ કરવો. હૈયું ભારે થવું, દુઃખનો અનુભવ થવો.
જીવ બાળવો, ચિંતા કરવી. વાંરે ધાવું, મદદ કરવી. અતથી ઇતિ સુધી એટલે પહેલેથી છેલ્લે સુધી. પગે પાંખો આવવી, એનો અર્થ થાય છે ઉત્સાહમાં આવી જવું. રચ્યા પચ્યા રહેવું એટલે કામમાં મશગુલ રહેવું. ઓસરી ગયો એટલે ઘટી ગયો અથવા તો ઓછો થઈ ગયો. કાળા પાણીની સજા, જેનો અર્થ થાય મુશ્કેલી રૂપ અગવડભરી જગ્યાએ રહેવું તે. દમ નીકળી જવો એટલે થાકી જવું. હાથ બંધાઈ જવો, જેનો અર્થ થાય કંજૂસી કરવી. કડવો ઘૂંટડો ગળવો, મન મનાવી લેવું. આશરો લેવો, આશરો કે આધાર તળે રહેવું. સમજણ પાકી હોવી એટલે પૂરતી જાણકારી હોવી. કાળજી રાખવી, ચીવટ રાખવી. ભાળ મહેળવી એટલે તપાસ કરવી. ઝોલે ચડવું, ઊંઘ આવવી. ઉત્સાહનો પાર ન રહેવો, અતિશય આનંદિત થવું. આકાશ આંબવું, સિદ્ધિ મેળવવી. નવાજવું, જેનો અર્થ થાય વધાવવું. બેજોડ, જેની જોડ નથી તેવું. રાજીના રેડ થવું, ખૂબ ખુશ થવું. તડાકા મારવા એટલે ગપસપ કરવી. તામસી પૂરવી, ચાલતી વાતમાં હાજિયો પૂરવો. તડકા છાંયડા જોવા, સુખ દુઃખમાંથી પસાર થવું. પૈસાની સોળ રેલાવી, જેનો અર્થ થાય ખૂબ પૈસા હોવા. સૂર પૂરવો, હામાં હા કહેવી. જીભ કપાઈ જવી, બોલતા બંધ થઈ જવું. સાટખોટનો દીકરો હોવો, ખૂબ લાડકો એકનો એક દીકરો હોવો. મોં માગ્યા દામ આપવા, પૂરેપૂરી કિંમત ચૂકવવી. આંકડા માંડવા, ગણતરી કરવી. સૌ સારાવાના થવા, ઘણી બધી રીતે સુખ થવું. માજાદ છાંડવી, મર્યાદા ઓળંગી જવી. નાળ રજા લે તેવું થવું, મરણ પામવાની તૈયારી હોવી. વાટકીનું શિરામણ હોવું, જેનો અર્થ થાય ઓછી આવકવાળું.
પેટ મોટું હોવું, ઉદાર દિલ ના હોવું, દી ફરવો, કુબુદ્ધિ સૂઝવી, હા ના હોવી, હિંમત ન હોવી. હિલોળે ચડવું, ભીડ રૂપે એકઠા થવું અથવા તો ભેગું થવું. તાલાવેલી લાગવી, આતુરતા અથવા તો ચટપટી. ઢીલાઢસ થઈ જવું, સાવ ઢીલા થઈ જવું. હૃદય સાથે ચાંપવું, પ્રેમથી ભેટવું. તેડી લાવવું એટલે બોલાવી લાવવું. હરખપદુડા થઈ જવું, જેનો અર્થ થાય આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. ટાઢક વળવી, શાંતિ થવી. જીભ ન ઉપડવી, બોલવાની હિંમત ન હોવી. પનારે પડવું, જેનો અર્થ થાય માથે પડવું. કુળથી ઉજાળવું, કુળને શોભાવવું. આયુધારા વહેવી, જીવતા રહેવું. ડીંગ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું. ગળે દૂબો બાજી જવો, ગળગળા થઈ જવું. આભા બની જવું, દંગ રહી જવું. રૂંવાટા ઊભા કરી દેવા, રોમાંચિત થઈ જવું. વાતોના ગાડા ભરવા, જેનો અર્થ થાય અતિશય વાતો કરવી. ધર્મનો થાંભલો, જેનો અર્થ થાય ખરી પડવો, કોઈ જાતના કર્મવીર અને ધર્મવીરનું અવસાન થવું. નવ પગરણ માંડવા, નવી શરૂઆત કરવી.